પણ જે મને દુઃખ પડ્યું છે ને, મારા ભગવાનને પ્રાર્થના કરવાની છે મોદી સાહેબને કે મારા ઘરે દુઃખ પડ્યું એવા મારા હિન્દુસ્તાનની કોઈ સ્ત્રીની માથે દુઃખ ન પડે એવા પગલાં લે અને પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દે.
વાહ.
એવું મારું મારું મારા ઘર, મારા છોકરો, મારો ઘરવાળો શહીદ થઈ ગયો છે દેશ માટે. અને હું પ્રાર્થના કરું છું, મોદી સાહેબ તમે ભગવાન છો, પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દો, કોઈ ના નામ નિશાન મિટાવી દો કે અમારે મારે હિન્દુસ્તાન, મારી સંસ્કૃતિ જેવું કોઈ દેશ નથી, મારું મારો કોઈ દેશ નથી.
મિલને ભાભી એવું કીધું છે કે હું હેઠો ઉતરીશ ને એટલે એક ડોકું કાપીને મારા ભાભીના ખોળામાં મૂકીશ કે,
મારા ગુજરાત, હિન્દુસ્તાન સંસ્કૃતિ જેવો દેશ, મારો ભગવાન મોદી, મારા સાહેબ મોદી સાહેબ મારા ભગવાન છે. પણ પાકિસ્તાનને મિટાવી દો મોદી સાહેબ, ભગવાન, પાકિસ્તાન મિટાવી દો મારી નજરની સામે.
કારણ કે કેટલાના નિહાકા લીધા છે.